સ્વાગત છે. બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. મતગણના જેમ જેમ વધતી જાય છે તેમ તેમ કાર્યકરોના અને ટેકેદારોના છે એમના જીવ પણ સતત જે નેશનલ લેવલના અપડેટ્સ પણ મેળવે છે, સ્ટેટ લેવલના પણ મેળવે છે. સાથે સાથે છોટાઉદેપુર બેઠક, અમે તમને સતત છોટાઉદેપુર બેઠકના અપડેટ્સ આપીશું, કારણ કે દરેક જગ્યાઓ ઉપરનું મોનિટરિંગ શક્ય નથી બનતું. પરંતુ જે અત્યારે છોટાઉદેપુરના પાંચ રાઉન્ડ પૂરા થઈ ગયા છે મતગણના કેન્દ્ર મત ગણવામાં, અને પાંચ રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા બે લાખ ચુમ્મોતેર હજાર નવસો ને સત્તાણું વોટ મળેલા છે, એટલે પોણા ત્રણ લાખ વોટ. અને કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાને એક લાખ છ હજાર ચારસો ને એકતાલીસ વોટ મળ્યા છે. એટલે જે ભાજપના ઉમેદવાર છે સરસાઈ એક લાખ અડસઠ હજાર પાંચસો છપ્પન મતની પાંચમા રાઉન્ડના અંતે થઈ છે. ફરી એક વખત કહી દઉં, ભાજપના ઉમેદવાર બે લાખ ચુમ્મોતેર હજાર નવસો ને સત્તાણું વોટ સાથે કોંગ્રેસના ઉમેદવાર પ્રતિદ્વંદી કોંગ્રેસના ઉમેદવારથી જેમણે સરસાઈ એક લાખ અડસઠ હજાર પાંચસો ને છપ્પન વોટની અત્યારે લીડ ચાલી રહી છે. અને મતગણના જેમ જેમ આગળ વધશે તેમ તેમ તમને અપડેટ્સ નવા આપતા રહીશું. Thank you.